હેલો દોસ્તો, આજે હું બનાવું છું કઢાઈ પુલાવ, જેમાં મેં ચોખાને લગભગ ત્રીસ મિનિટ સુધી પલાળી અને મૂકી રાખ્યા હતા. આ કઢાઈ પુલાવ ખૂબ જ ટેસ્ટી બને છે. તો સૌપ્રથમ એક વાડકી બાસમતી ચાવલ મેં લઈ લીધા છે. તમે તમારી ઘરે જે પણ ચાવલ હોય, જે પણ ચોખા હોય એ લઈ શકો છો. હવે આમાં પાવડર હોય છે એટલે આ રીતે ઘસી ઘસીને બે ત્રણ વાર ધોવાના છે, જ્યાં સુધી વ્હાઈટ પાણી નીકળતું બંધ ના થાય ત્યાં સુધી એને ધોવાના છે, કેમ કે બધા અનાજમાં પાવડર હોય છે. એટલે ત્રણ વાર ચાર વાર ધોયા પછી ચોખ્ખા પાણીમાં ત્રીસ મિનિટ સુધી ચોખાને પલાળી રાખવાના છે. ત્યારબાદ હું ઘીમાં વઘાર કરું છું, તમે તેલમાં પણ કરી શકો છો. તો સૌપ્રથમ ઘીમાં મેં તમાલપત્ર, એક તજનો ટુકડો, ચાર પાંચ લવિંગ, ચાર પાંચ ઇલાયચી નાની, લીમડો, કાજુના ટુકડા છે અને જીરું નાખી દીધું છે. બે મરચાં વચ્ચેથી ચીરો કરીને નાખ્યા છે અને એક ટમાટર નાખ્યું છે. હવે આ બધા જ મસાલા મિક્સ કરી લેવાના છે અને એક બટાકો લીધો છે નાનો, એને પણ એડ કરી દીધો છે. હવે અડધી વાડકી જેટલા વટાણા એડ કર્યા છે. મીઠું નાખ્યું છે, લાલ મરચું, ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો. આ બધા જ મસાલા સરસ મિક્સ કરી દેવાના છે. આ નાખી છે કસૂરી મેથી. કસૂરી મેથીનો ટેસ્ટ પુલાવમાં બહુ સરસ આવતો હોય છે, તો એ પણ તમે એડ કરજો. હવે પલાળેલા જે એક વાડકી ચાવલ છે એ ફૂલીને થોડા વધી ગયા છે, તો એ પણ સરસ મિક્સ કરી દેવાના છે કે તેલ સાથે એનું પણ કોટિંગ થઈ જાય અને મસાલા પણ ચાવલ સાથે મિક્સ થઈ જાય. હવે જે વાડકીથી ચોખા લીધા હતા એક વાડકી, એ જ વાડકીના માપથી ડબલ પાણી લેવાનું છે. એટલે એક વાડકી ચોખા લીધા હતા તો બે વાડકી પાણી મેં એડ કરી દીધું છે. હવે આ રીતે મિક્સ કરી અને પંદર એક મિનિટ સુધી એને ઢાંકી અને મૂકી દેવાનો છે ધીમા તાપે. અને પલાળેલા ચાવલ હોય છે એટલે એકદમ ખીલા ખીલા અને જલ્દી ચડી જતા હોય છે, એટલે એકવાર આપણે ચેક કરી લઈશું. તો હજી થોડું પાણી દેખાઈ રહ્યું છે, એટલે આ રીતે આપણે ચેક કરી લેવાનું છે. હજી પુલાવ ચડ્યો નથી, એટલે કઢાઈમાં પુલાવ બનાવીએ છીએ એ બહુ સરસ બને છે અને એક એક દાણો છૂટો છૂટો બને છે. તો લગભગ વીસ મિનિટ સુધી આપણે ગેસ ચાલુ રાખ્યો હતો અને દેખો બહુ સરસ પુલાવ બની અને તૈયાર છે. એમાં બટાકા અને ચાવલના દાણાને આપણે ચેક કરી લેવાના છે કે ચડી ગયા છે કે નહીં. તો આ રીતે ચમચાથી આપણે ચેક કરી લેવાના છે. તો ખૂબ જ સરસ બફાઈ ગયા છે અને આપણો મસાલા મસાલા પુલાવ બની અને એકદમ રેડી થઈ ગયો છે. હવે થોડા ધાણા એડ કરીશું અને કાજુનો ટેસ્ટ પુલાવમાં બહુ સરસ લાગતો હોય છે, એટલે શક્ય હોય તો થોડો કાજુના ટુકડા વઘારમાં જ આપણે એડ કરી દેવાના છે. તો તૈયાર છે કઢાઈનો મસાલા પુલાવ. દેખો કેટલો સુંદર દેખાઈ રહ્યો છે. દોસ્તો, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને શેર કરજો, લાઈક કોમેન્ટ કરજો. Thank you.